એ ભલે ભલે માડી, આવ માડી આવ માં. કે માડી તારા ભક્તો તને પૂછે છે કે માં તું કોણ છો? ત્યારે એમને કહેવાનું મન થાય કે જીવન આપે ઈ માં, જીવન સજાવે ઈ માં, સૂરજનું તેજ ને ચંદ્રમાની શીતળતા ઈ માં. અમને સુખ દુઃખમાં સંભાળતી, થાપડતી, ઝૂલે ઝુલાવતી, ગળે લગાવતી ને ભૂલ થાય તો પાઠે ભણાવતી એવી તું માં છે. માં અંબા જગદંબા મારી માં છે, તું સમગ્ર વિશ્વની માં છે. ને આ યુવાનિયાઓ હોદે છે તારા નવલા રૂપ સ્વરૂપ ને માં. તો આવો સંભળાવું તમને કોણ છે ઈ મારી માડી.
હે એ ધરા મારી માતા, કુદરત મારી માડી, હે નદી મારી માતા, અંબર મારી દેવી, હે ચારમાં તું, હળમાં તું, કર્મા તું, રણમાં તું, થરમાં તું, મનમાં તું, ઘરમાં પળ પળમાં, કે મમતાની મૂરત સંહારની દેવી, કરુણાનો સાગર તું હર રૂપે દેવી. એ મારી તું કારે તું દોડી દોડી આવે, આજ મારી જગદંબા રમતી આવે, કે આજ મારી જગદંબા રમતી આવે.
હે આવી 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 માડી, હાલો હાલો ઊભા થાવ, માડીનું રૂપ તો જુઓ ભાઈ ભાઈ. માડીના દર્શનથી આંખ્યું વંજાય ને આજ મારી જગદંબા આવતી કળાય. હે આજ મારી જગદંબા આવતી કળાય બાપ.
હે
આવતી કળાય મળી આવતી કળાય, આજ મારી જગદંબા આવતી કળાય.
એ આભમાં છે તારલા ને ચુંદડી માયા, વાજ મારી જગદંબા આવતી કળાય, દીવો ગરબામાં જગમગ થાય, આજ મારી જગદંબા આવતી કળાય.
સત છે સનાતન, સનાતન છે જ્યોતિ, શક્તિ માં તારી અમારી છે ભક્તિ, અમારી છે ભક્તિ.
આવો ને રમવામાં અજવાળી રાત, જ્યોતિ સ્વરૂપ માની નવલી નવરાત.
આજ હરખથી હૈયા હરખાય, આજ મારી જગદંબા આવતી કળાય, આજ મારી જગદંબા આવતી કળાય, આવતી કળાય.
તું અમારી માતા ને અમે તારા બાળ, એ જગજનની જગદંબા લેજે હંભાળ, એ દુખડા કાપી માડી ભરજે ભંડાર, દેશ દુનિયાનું માં કરજે.
કલ્યાણ, એ દેશ દુનિયાનું માં કરજે કલ્યાણ.
ખેતરમાં ધાન જોજો લહેરાય, ભારત માતાની જય જય કહેવાય.
એ ઝલમલતી રાત આજ ઉજળી દેખાય, અવની પર અમૃતની વર્ષા વેરાય.
AavatiKalay માડી આવતી કળાય, આજ મારી જગદંબા આવતી કળાય. મેર વરતાય આજ મેર વરતાય, આજ મારી માડીની મેર વરતાય. આવતી કળાય માડી આવતી કળાય, આજ મારી જગદંબા આવતી કળાય, આજ મારી જગદંબા આવતી કળાય.
હે આવો મારી માવલડી.